વાગરામાં વહેલી સવારથી એસટી ડેપો નજીક આવેલા કાપડ તથા ટેલરિંગની દુકાનમાં આગ લાગવાની ઘટના બનતા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. આગના પગલે દુકાનમાં રહેલા લાખો રૂપિયાના કાપડ તેમજ મશીન અને ગ્રાહકોના તૈયાર કપડાં બળીને ખાખ થઈ જવા પામ્યા હતા. વાગરામાં વહેલી સવારે એસટી ડેપો નજીક આવેલા કાપડની દુકાનમાં ટેલરિંગનું કામ કરાવી રહેલા અમીર અલી બિહારવાળા વાગરા એસટી ડેપો નજીક દુકાન ભાડે રાખી ટેલરિંગનું કામની સાથે કાપડ રાખી ગ્રાહકોના કપડાં ઓર્ડર પ્રમાણે સીવી આપવાનું કામ કરે છે. જેઓની દુકાનમાં ગુરુવારના રોજ વહેલી સવારમાં છ વાગ્યાના અરસામાં ધુમાડાના ગોટે ગોટા નીકળતા હતા, ત્યારે ત્યાંથી જોગિંગ માટે પસાર થતા વાગરાના મામલતદાર મીનાબેન પટેલની નજર ધુમાડાના ગોટે ગોટા પર પડતા તેઓ દ્વારા ફાયર બ્રિગેડને જાણ કરી આગ લાગી હતી. તેની જાણ નગરમાં ફેલાતા જ મોટી સંખ્યામાં લોકોના ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. વાગરા પોલીસ પણ સ્થળ પર દોડી ગઈ હતી અને આગ ઓલવવાની કામગીરીમાં જોતરાઈ ગઈ હતી. વીજ તંત્રને જાણ કરી વીજ સપ્લાય બંધ કરવામાં આવ્યો હતો. આગના પગલે દુકાનમાં રહેલ લાખોનું કપડાનો તેમજ સીવવાના મશીનો તેમજ તૈયાર ગ્રાહકોના સીવેલા કપડાં બળીને ભસ્મીભૂત થઈ ગયા હતા. આગના પગલે દુકાન માલિકને લાખો રૂપિયાનું નુકસાનનો અંદાજો લગાવવામાં આવી રહ્યો છે.